Surat શહેરના DCB અને SOG વિભાગ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં સોથી વધુ બાંગ્લાદેશી નાગરિકોની અટકાયત કરાઈ. આ બાંગ્લાદેશી નાગરિકો, જેમાં પુરુષો અને મહિલાઓ બંનેનો સમાવેશ થાય છે, તેઓ બોગસ ડોક્યુમેન્ટ્સના આધારે ગેરકાયદેસર રીતે ભારતમાં રહેતા હતા. પોલીસે આ કાર્યવાહી દરમિયાન શંકાસ્પદ ઘૂસણખોરોને પકડીને તેમની પાસેથી નકલી દસ્તાવેજો જપ્ત કર્યા છે.
करीब आठ से दस टीमें सूरत पुलिस की अलग अलग विभागों की टीमें थी इन्वॉल्व और इनको सूरत शहर के अलग अलग इलाकों से डिटेन किया गया है पूछताछ के लिए। पूछताछ चालू है और जैसे ही पूछताछ खत्म होगी, इनकी आइडेंटिटी के बेसिस पर इनको जल्द से जल्द डिपोर्ट किया जाएगा बांग्लादेश के लिए।
ऑपरेशन कब चालू किया गया था, कितने लोग थे?
ऑपरेशन कल रात और आज सवेरे अर्ली मॉर्निंग से स्टार्ट किया गया था।
सर, कितने पकड़े गए उसमें जेंट्स पुरुष कुछ पता चला?
अभी करीब सौ के ऊपर पकड़े गए हैं। ये हमारा फर्स्ट राउंड है, इसके बाद और भी पकड़े जाएंगे।
જમ્મુ કાશ્મીરના પહલગામની અંદર આતંકી હુમલા બાદ સુરત શહેર પોલીસ એક્શન મોડમાં આવી છે. ગુજરાતની અંદર ગેરકાયદેસર રીતે વસવાટ કરતા બાંગ્લાદેશીઓને હવે પકડી પાડવાની તજવીજ જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે સુરત પોલીસની ટીમ મોડી રાતથી સર્ચ ઓપરેશનમાં અંદર જોડાઈ હતી અને સર્ચ ઓપરેશન બાદ અત્યારે સોથી વધુ બાંગ્લાદેશીઓને જે છે તે અત્યારે પકડી પાડવામાં આવ્યા છે. જોઈ શકાય છે અત્યારે પોલીસના કાફલાની સાથે અત્યારે બાંગ્લાદેશીઓ જે છે તે અત્યારે નજરે પડી રહ્યા છે. તેમને આઈડેન્ટિફાઈ કરવામાં આવી રહ્યું છે, પુરાવા કઈ રીતના છે, ડોક્યુમેન્ટ તમામ પ્રકારના ચકાસવામાં આવી રહ્યા છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ, એસઓજીની ટીમ, પીસીબીની ટીમ, સ્થાનિક પોલીસ, તમામ જે અધિકારીઓ છે તે અત્યારે કામગીરીની અંદર જોડાયા છે. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જે રીતના પાકિસ્તાનીઓની લિસ્ટ બનાવવાની કાર્યવાહી કરવા માટેની સૂચના જે છે તે ગુજરાત પોલીસને આપવામાં આવી હતી, ત્યારે સુરત પોલીસની ટીમ દ્વારા મોડી રાતથી આ કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે અને અત્યારે તમામ જે બાંગ્લાદેશીઓને, સોથી વધુ બાંગ્લાદેશીઓને પકડી પાડવામાં આવ્યા છે, તેમને અત્યારે પોલીસ જાપ્તા વચ્ચે અત્યારે લઈ જવામાં આવી રહ્યા છે. પોલીસનો ઉચ્ચ અધિકારીઓનો કાફલો પણ જોવા મળી રહ્યો છે. એટલું જ નહીં પરંતુ તેમના તમામ પ્રકારના પુરાવા જે છે તે ચકાસવામાં આવી રહ્યા છે. બોર્ડરની અંદર જે રીતના બાંગ્લાદેશના બોર્ડરની અંદર ભારતમાં ગેરકાયદેસર રીતે પ્રવેશ મેળવ્યો હતો અને અહીં તેમણે ગુજરાન ચલાવવા માટે તે અત્યારે અહીં આવ્યા હતા, પરંતુ સુરત પોલીસની ટીમ મોડી રાતથી સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું. ઉધના, પાંડેસરા, સલાબતપુરા, માન દરવાજા સહિતના અલગ અલગ વિસ્તારોની અંદર સર્ચ ઓપરેશન કર્યા બાદ જે બાંગ્લાદેશીઓ જે તમામ મહિલા, પુરુષ, બાળકો તમામ જે છે તે મળી આવ્યા હતા અને હાલ અત્યારે તેમને કોમ્યુનિટી હોલ ખાતે લઈ જઈ તમામ પ્રકારની તપાસણી કરવામાં આવશે અને જો બોગસ ડોક્યુમેન્ટના આધારે ભારતની અંદર પ્રવેશ મેળવ્યો હશે તો તેમની સામે કાર્યવાહી કરવા માટેની પણ તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. એટલે સુરત પોલીસનું મેગા ઓપરેશન કહી શકાય તે ચોક્કસપણે અત્યારે સામે આવી રહ્યું છે. સાહિદ જગતાપ, GSTV Surat.